હાલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ Aaruh Learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયોની આપણે જે તાજેતરમાં જે ગુજરાતનું જે મંત્રીમંડળ હતું તેનું એ વિસ્તરણ કરીને એ નવું મંત્રીમંડળ એ બનાવવામાં આવ્યું છે. તો જે આ નવું મંત્રીમંડળ બન્યું તેની અંદર એ કયા વ્યક્તિને એ કયું ખાતું આપવામાં આવ્યું છે તે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ હોય તેની અંદર એ પૂછાતું હોય છે. તો આપણે આજનો જે આ વીડિયો તેની અંદર એ કયા વ્યક્તિને એ કયું ખાતું મળેલ છે તે એ જોવાનો પ્રયત્ન કરીશું, જે તમને આવનારી જે જુનિયર ક્લાર્ક, તલાટી કમ મંત્રી, એમપીએસડબલ્યુ વિવિધ જે પરીક્ષા રહી તેની માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. માટે તમે આ વીડિયો રહ્યો તેને એ છેલ્લા સુધી જોવાનો આગ્રહ રાખજો. એ ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા એ ભૂપેન્દ્રભાઈ પટેલ છે અને જેમની પાસે એ ખાતા રહ્યા એ સામાન્ય વહીવટ, વહીવટી સુધારણા, તાલીમ અને આયોજન, બિન નિવાસી ગુજરાતી પ્રભાગ, મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, માર્ગ, મકાન અને પાટનગર યોજના, નર્મદા અને કલ્પચર, ખાણ અને ખનીજ, બંદરો, માહિતી અને પ્રસારણ અને તમામ નીતિ વિષયક બાબતો અને અન્ય મંત્રીશ્રીને ન ફાળવેલ જે તમામ ખાતાઓ રહ્યા એ બધા ખાતા રહ્યા એ ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે છે. અને ત્યારબાદ એ બીજા નંબરના મંત્રી રહ્યા એ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી છે અને તાજેતરમાં એ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી તરીકે એ હર્ષ સંઘવી રહ્યા તેમને એ બનાવવામાં આવ્યા છે અને તે એક સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી છે. અને તેની અંદર એ આપણે તેમના ખાતાની વાત કરીએ તો તેમની પાસે એ ગૃહ અને પોલીસ, હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહ રક્ષક દળ અને ગ્રામ રક્ષક દળ, સરહદી સુરક્ષા, નશાબંધી અને આબકારી, વાહન વ્યવહારો, કાયદો અને ન્યાયતંત્ર, રમતગમત, યુવા સેવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું એ સંકલન, ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગો, પછી મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ અને નાગરિક ઉડ્ડયન નાગરિક ઉડ્ડયન આ બધા ખાતા રહ્યા એ હર્ષ સંઘવીને એ આપવામાં આવેલા છે. ત્યારબાદ જે કેબિનેટ મંત્રી રહ્યા તેમની વાત કરીએ તો તેની અંદર એ કનુ દેસાઈ રહ્યા એ કેબિનેટ મંત્રી છે અને જેમની પાસે એ નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ તે તેમની પાસે એ ખાતા છે. અને ત્યારબાદ એ ચોથા મંત્રી જે જીતુભાઈ વાઘાણી છે અને જેમની પાસે એ કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ અને પ્રોટોકોલ તે બધા ખાતા રહ્યા એ જીતુભાઈ વાઘાણી પાસે એ આપવામાં આવેલા છે. ત્યારબાદ તે કે ઋષિકેશ પટેલ અને જેમની પાસે એ ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ, વૈધાનિક અને સંસદીય બાબતો તે બધા ખાતા રહ્યા એ ઋષિકેશ પટેલને એ આપવામાં આવેલા છે. અને ત્યારબાદ કુંવરજીભાઈ બાવળિયા જે કેબિનેટ મંત્રી છે અને જેમને એ શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર, ગ્રામ વિકાસ તે બધા ખાતા રહ્યા એ કુંવરજીભાઈ બાવળિયાને એ આપવામાં આવેલા છે. ત્યારબાદના એ કેબિનેટ મંત્રી છે એ નરેશભાઈ પટેલ, જેમને એ આદિજાતિ વિકાસ, કુટીર અને ખાદી અને ગ્રામ ઉદ્યોગ ખાતા રહ્યા એ નરેશભાઈ પટેલને એ આપવામાં આવેલા છે. અને ત્યાર પછીની વાત કરીએ જેની અંદર એ કેબિનેટ મંત્રી છે એ અર્જુનભાઈ મોઢવાડિયા, જેમને વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક જે ખાતા રહ્યા એ બધા અર્જુનભાઈ મોઢવાડિયાને એ આપવામાં આવેલા છે. અને ત્યાર પછીના એ કેબિનેટ મંત્રી છે એ પ્રદ્યુમનભાઈ વાજા, જેમની પાસે એ સામાજિક ન્યાય અને અધિકારિતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ તે બધા ખાતા રહ્યા એ પ્રદ્યુમનભાઈ વાજાને એ આપવામાં આવેલા છે. અને ત્યારબાદના કેબિનેટ મંત્રી છે એ રમણભાઈ સોલંકી, જેમને અન્ન, નાગરિક પુરવઠો અને ગ્રાહક સુરક્ષાને લગતી જે બાબતો રહી તે બધાના ખાતા રહ્યા એ રમણભાઈ સોલંકીને એ આપવામાં આવેલા છે. અને ત્યાર પછીના અહીં આપણે જે કેબિનેટ મંત્રી હતા તેની એ વાત કરી. ત્યારબાદ એ જે રાજ્ય કક્ષાના મંત્રી રહ્યા તેમને એ કયા કયા ખાતા મળેલા છે તેની વાત કરીએ તો તેની અંદર એ સૌથી પહેલાં તો ઈશ્વરસિંહ પટેલ, જે રાજ્ય કક્ષાના મંત્રી છે, જેમને એ જળ સંપત્તિ અને પાણી પુરવઠા તેનો એ સ્વતંત્ર હવાલો મળેલો છે. એટલે કે સ્વતંત્ર હવાલો એટલે કે એવો હવાલો જેની ઉપર એ કોઈ પણ કેબિનેટ મંત્રી ન હોય તો તેને એ સ્વતંત્ર હવાલો આપવામાં આવેલો છે. અને જેમ કે નાણું હોય તો તેને એ કેબિનેટ મંત્રી હોય અને તેની નીચે એ રાજ્ય કક્ષાના મંત્રી હોય છે. અને જો સ્વતંત્ર હવાલો હોય તો તેની ઉપર એ કોઈ પણ કેબિનેટ મંત્રીનું એ હોતું નથી. અને ત્યારબાદ પ્રફુલભાઈ પાનસેરિયા, જેમને એ જે એ રાજ્ય કક્ષાના મંત્રી છે અને જેમને આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણનો રહ્યો એ સ્વતંત્ર હવાલો મળેલો છે. જ્યારે પ્રોટોકોલ પ્રોટોકોલ રહ્યો તેના એ રાજ્ય કક્ષાના મંત્રી છે. અને ત્યાર પછીના મંત્રીની રાજ્ય કક્ષાના મંત્રીની વાત કરીએ જેની અંદર એ મનીષાબેન વકીલ, જેમને એ મહિલા અને બાળ કલ્યાણનો રહ્યો એ સ્વતંત્ર હવાલો એ આપવામાં આવેલો છે. અને અન્ય ખાતું રહ્યું એ સામાજિક ન્યાય અને અધિકારિતા ખાતું રહ્યું તે પણ એ તેમને આપવામાં આવેલું છે. ત્યારબાદના રાજ્ય કક્ષાના મંત્રી છે એ પરસોત્તમભાઈ સોલંકી, જેમને એ મત્સ્ય ઉદ્યોગ રહ્યો એ આપવામાં આવેલું છે. અને ત્યાર પછીના એ રાજ્ય કક્ષાના મંત્રી છે એ કાંતિલાલ અમૃતિયા, જેમને શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર ખાતા એ આપવામાં આવેલા છે. અને ત્યાર પછીના એ રાજ્ય કક્ષાના મંત્રી છે એ રમેશભાઈ કટારા, જેમણે કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન અને ગૌ સંવર્ધન એ રાજ્ય કક્ષાના એ ખાતા આપવામાં આવેલા છે. અને ત્યારબાદ એ દર્શનાબેન વાઘેલા અને રાજ્ય કક્ષાના મંત્રી દર્શનાબેન વાઘેલા, જેમને એ શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણના ખાતા એ આપવામાં આવેલા છે. અને ત્યાર પછીના એ રાજ્ય કક્ષાના મંત્રી છે એ કૌશિકભાઈ વેકરિયા, જેમને કાયદો અને ન્યાયતંત્ર, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, વૈધાનિક અને સંસદીય બાબતોના ખાતા એ કૌશિકભાઈ વેકરિયાને એ આપવામાં આવેલા છે. અને ત્યાર પછીના એ રાજ્ય કક્ષાના મંત્રી છે પ્રવીણકુમાર માળી, જેમને વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર જે ખાતા રહ્યા એ પ્રવીણકુમાર માળીને એ આપવામાં આવેલા છે. અને ત્યાર પછીના મંત્રી છે એ જયરામભાઈ ગામિત, જેમણે એ રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું એ સંકલન, ઉદ્યોગ, લઘુ સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગો, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ અને ત્યારબાદ એ નાગરિક ઉડ્ડયન ઉડ્ડયન આ બધા ખાતા રહ્યા એ જયરામભાઈ ગામિતને એ આપવામાં આવેલા છે. અને ત્યાર પછીના એ રાજ્ય કક્ષાના મંત્રી છે એ ત્રિકમભાઈ છાંગા, જેમને ઉચ્ચ ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણનું ખાતું રહ્યું એ આપવામાં આવેલું છે. અને ત્યાર પછીના એ રાજ્ય કક્ષાના મંત્રી છે એ કમલેશભાઈ પટેલ, જેમને નાણાં, પોલીસ, હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહ રક્ષક દળ, ગ્રામ રક્ષક દળ, સરહદી સુરક્ષા, નશાબંધી અને આબકારી ખાતા રહ્યા એ કમલેશભાઈ પટેલને એ આપવામાં આવેલા છે. અને ત્યાર પછીના એ રાજ્ય કક્ષાના મંત્રી છે એ સંજયસિંહ મહિડા, જેમણે મહેસૂલી અને આપત્તિ વ્યવસ્થાપન, પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ આ બધા ખાતા રહ્યા એ સંજયસિંહ મહિડાને આપવામાં આવેલા છે. અને ત્યાર પછીના એ રાજ્ય કક્ષાના મંત્રી છે એ પૂનમચંદ બરંડા, જેમણે એ આદિજાતિ વિકાસ, અન્ન અને નાગરિક પુરવઠો, ગ્રાહકોની બાબતોના રાજ્ય કક્ષાના ખાતા રહ્યા એ પૂનમચંદ બરંડાને આપવામાં આવેલા છે. અને ત્યાર પછીના એ રાજ્ય કક્ષાના મંત્રી છે એ સ્વરૂપજી ઠાકોર, જેમણે ખાદી, કુટીર અને ગ્રામ ઉદ્યોગ ખાતા રહ્યા એ સ્વરૂપજી ઠાકોરને એ આપવામાં આવેલા છે. અને ત્યાર પછીના એ રાજ્ય કક્ષાના મંત્રીની વાત કરીએ તો તે એ રીવાબા જાડેજા છે. અને જે આ રીવાબા જાડેજા એ ભારતનો જે ક્રિકેટર રહ્યો રવિન્દ્ર જાડેજા, તેના એ ધર્મપત્ની છે, માટે તમારે તેમનું નામ પણ એ યાદ રાખવું. અને તેમને એ પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ જેવા ખાતા રહ્યા એ રીવાબાઈ જાડેજાને એ આપવામાં આવેલા છે. એટલે કે અહીં આપણે જે ગુજરાતનું જે મંત્રીમંડળ રહ્યું, જેનું એ તાજેતરમાં વિસ્તરણ થયું, તેની અંદર એ મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, કેબિનેટ કક્ષાના મંત્રી અને રાજ્ય કક્ષાના મંત્રી તેમને એ કયા કયા ખાતા આપેલા છે તે તમામ માહિતી રહે એ જોવાનો પ્રયત્ન કર્યો. અને આ તમામ માહિતી રહે તેને એ તમારે ખાસ કરીને યાદ રાખવી. અને જો તમને આ આ વિડીયોની એ પીડીએફ ડાઉનલોડ કરી હોય તો તે પીડીએફ રહે એ આપણી જે ટેલિગ્રામ ચેનલ રહે તેની અંદર એ મૂકી દેવામાં આવશે, તો ત્યાં જઈને એ ડાઉનલોડ કરી શકો છો. અને જો તમે એ આવા જ વીડિયો જોવા માંગતા હોય તો તમે એ આપણી જે Aaruh Learning જે યુટ્યુબ ચેનલ રહે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.